આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના વાસણા ભાયલી રોડ પર આવેલા અર્થ આઇકોન પોલિસીમાં રહેતા ગણેશ ભક્તોએ બાપાની સ્થાપના કરી, ત્યારબાદ પૂજા અર્ચના કરવામાં આવી. 10 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ ધાર્મિક અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિધિવત રીતે બાપાની વિસર્જન પણ યાત્રા ધામધૂમથી નીકળી છે.
જગમગ જગમગ થાય પ્રભુ સુખા તમેવ એવ ચ આગદા સુખ સંપત્તિમ પુણ્યોહમ મોરિયા રે બાપા મોરિયા રે પ્રભુ ડાકોરના. અનેના પૂજન પૂર્વોચ્ચારેણ સાંગેભ્ય સત્પરિવારેભ્ય.
જય ગણેશ. અર્થ એક્રોપોલિસ 3, વાસના ભાયલી રોડ. અમે છેલ્લા 11 વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ અને 11 વર્ષથી અમને જ ઘણો જ આનંદ અને ઉત્સાહથી આ સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે અમે અલગ અલગ થીમ ઉપર ગણેશજીની સ્થાપના કરીએ છીએ. આ વખતે અમે માવલી, જે મહારાષ્ટ્રની ફેમસ વિઠ્ઠલજીનું સ્વરૂપ છે, એના થીમ ઉપરથી અમે ગણેશજીની સ્થાપના કરી છે અને આ સ્થાપનાથી અમારા દરેક સોસાયટીના દરેક મેમ્બરમાં એકતા અને એક બહુ સારો જ સુમેળ મળી રહ્યો છે. મારું નામ શૈલેષ જોશી છે.
આજે ગણપતિની ઉજવણીમાં સત્યનારાયણની કથાનો પ્રોગ્રામ રાખેલ છે અમારી સોસાયટીમાં. છેલ્લા 11 વર્ષથી અમે લોકો આ ગણપતિની સ્થાપના અહીંયા આગળ કરીએ છીએ અને જુદા જુદા વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો ઉજવણી કરીએ છીએ. એ માવલી ગણપતિની માવલી થીમ પર ડેકોરેશન કરેલ છે. ભૂમિતા જોશી.
જય ગણેશ. આ અમારી સોસાયટી વાસના ભાયલી રોડ ઉપર બ્રાઇટ સીબીએસઈ સ્કૂલની પાછળ અર્થ એક્રોપોલિસ 3 અને અમે લોકો છેલ્લા 11 વર્ષથી, 11મું વર્ષ છે ગણપતિ બાપાની સ્થાપના, અને અમે 10 દિવસ ગણપતિ બાપાનું પૂજન સ્થાપન કરી, પૂજન કરી અને 11મા દિવસે અમે લોકો દર વર્ષે વિસર્જન કરીએ છીએ. અને એમાં મહત્ત્વનું અમારું આખું મંડળ છે કે જે બધા નોકરી ધંધાવાળા હોવા છતાં પણ સાંજે અને સવારે શાર્પ 8 વાગે ભગવાનની સેવામાં હાજર થઈ જાય છે. તે રાત્રે 12 વાગ્યા સુધી અને અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે. આજે સત્યનારાયણ ભગવાનની કથાનો આયોજન હતું અને સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે.
કેટલા દિવસ ગણપતિની સ્થાપના કરવામાં?
10 દિવસ.
શું નામ તમારું?
મારું નામ દીપકભાઈ પટેલ છે.